મુન્દ્રાના નવનિર્મિત બારોઈ રોડ પર મોડી રાત્રે એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પૂર ઝપટે આવતા ઇકો કારના ચાલકે યુ ટર્ન લેતા એક એક્ટિવા ચાલકને ધડાકેભેર ટક્કર મારી ત્રણસો મીટર જેટલો ખસેડ્યો હતો. આ ઘટનામાં સદનસીબે એક્ટિવા ચાલકનો જીવ બચી ગયો છે. જો કે અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અકસ્માતના સીસીટીવીમાં જોઈ શકાય છે કે મુન્દ્રાથી બારોઈ રોડ પર આવેલા મહાવીર સુપર સ્ટોર પાસેથી એક એક્ટિવા ચાલક યુ ટર્ન લઈ રહ્યો છે, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલી ઇકો કાર એક્ટિવા ચાલકને ફૂટબોલની જેમ ઉછાળીને ઢસડે છે. આ બાદ ઇકો ચાલક પોતાની કાર રિવર્સ લઈને ભાગવાનો પ્રયત્ન કરે છે. જો કે કાર ડિવાઈડર સાથે અથડાતા કારનું ટાયર ફાટ્યા બાદ પણ ઇકો ચાલક ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે સ્થાનિકોએ તેને ઝડપીને પોલીસના હવાલે કર્યો છે. પોલીસે ઇકો ચાલકની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતની આ ઘટનામાં બે લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.